ગઈકાલે મને મનીષભાઈ આ પુસ્તક પહોંચાડ્યું અને એક વ્યક્તિત્વના પડછાયાની નીચે હું આ વાંચી ગયો. આ 46 પ્રસંગો માંથી એક સાહિત્ય નીપજે છે અને તે છે સ્ક્રિપ્ટ. આ 46 સ્ક્રિપ્ટ છે, એમાં ડાયલોગ્સ છે, એમાં પ્રસંગ વર્ણન છે. જો કોઈ સારા નાટ્યકારના હાથમાં કે નવલકથાકારના હાથમાં આવી જાય તો આમાંથી 46 માનવ જીવન અંગેના નાટકો સર્જી શકાય, લખી શકાય. એટલી ભરપૂર કથા વસ્તુ છે. પ્રેમ છે, રોષ છે, માનવતા છે, હરીફાઈ છે, દુષ્ટતા છે, સજ્જનતા છે. એટલે જે માનવ જીવનના તમામ સનાતન ગુણો આપણે કહી શકીએ તે આમાં છે. આમ તો ગજાનંદભાઈનો અને અમારો પરિચય બહુ જૂનો, મદનભાઈ, પરિમલભાઈ વગેરે બધા બેઠા જ છે, જૂના મિત્રો. પણ 1968માં હું આઈઆઈએમમાં રિસર્ચ કરતો હતો અને ગજાનંદભાઈ રેફરન્સ સેક્શનમાં, એટલે રોજ એમને મળવાનું બને. અને એક વખત મને એમણે એક પ્રસંગ કહ્યો કે મને પણ એમ થયું કે તમે બધા પ્રોફેસર થયા હતા તો હું પણ પ્રોફેસર થાઉં. એટલે હું એક ઇન્ટરવ્યુ આપવા ગયો, સંસ્કૃતના અધ્યાપકનો ઇન્ટરવ્યુ આપવા ગયો. પછી તો પછી શું થયું, પસંદ થયા? હા, પસંદ તો થયો, પણ મેં નોકરી લીધી નહીં. કેમ નહીં લીધી? તો કે જે રીતે ઇન્ટરવ્યુ થયો એ રીતે મને પસંદ ન આવી, નોકરી નહીં લીધી. શું થયું? એટલે કે જઈને બેઠો, એટલે જે નિષ્ણાત હતા એમણે મને રઘુવંશ વિશે પૂછ્યું, સંસ્કૃત વ્યાકરણ વિશે પૂછ્યું, આ બધા જવાબો આપ્યા, એટલે એમણે મને પસંદ કર્યો. પછી કોલેજના આચાર્ય મને પૂછ્યું કે તમારો બાયોડેટા જોતા એવું લાગે છે કે તમે એમએ વિથ સંસ્કૃત છો અને લાઇબ્રેરી સાયન્સ પણ પાસ છો, અમે તમને પસંદ કરીએ છીએ, પણ લેક્ચરર કમ લાઇબ્રેરિયનની એપોઇન્ટમેન્ટ આપે તો તમે સ્વીકારો કે નહીં? એટલે ગજાનંદભાઈ થોડા ઝંખવાયા. એટલે એમણે એમ પૂછ્યું કે પણ યુનિવર્સિટી આને મંજૂરી નહીં આપે આપણી બેવડી અપોઇન્ટમેન્ટને, તો એ તમારો સવાલ નથી, યુનિવર્સિટીની અમારા પર મહેરબાની છે એટલે મંજૂરી આપશે. એટલે એ વધુ ગૂંચવાયા. પણ કે હું લાઇબ્રેરિયન તરીકેનું કામ કરું કે લેક્ચરર તરીકેનું? તો કે એ પણ તમારો સવાલ નથી, કેમ? તો કે તમે જ્યારે લેક્ચરર તરીકે હો ત્યારે લાઇબ્રેરિયન તરીકેનું કામ નહીં કરવાનું અને લેક્ચરર ન હો ત્યારે લાઇબ્રેરિયન તરીકેનું કામ કરવાનું. એટલે ગજાનંદભાઈ વધુ મૂંઝાયા અને એમણે છેલ્લો પાસો ફેંક્યો, પણ કે હું લેક્ચર લેવા જાઉં ત્યારે લાઇબ્રેરીમાં તો કોઈ જોઈએ ને. તો કે એ પણ તમારો સવાલ નથી. કેમ? તો કે તમે લેક્ચર લેતા હો ત્યારે ફિઝિકલ એજ્યુકેશનના પ્રોફેસર ક્યાં હોય? તો કે એમને કાંઈ કામ ન હોય તો એ તે વખતે લાઇબ્રેરીમાં બેસશે. એટલે એમને એમ લાગ્યું કે આ પ્રકારની કોલેજોમાં બહુ આવવા જેવું નથી. એટલે આપણને ગુજરાતના એક શ્રેષ્ઠ રેફરન્સ લાઇબ્રેરિયન મળ્યા. હું એમને ગુજરાતના એક શ્રેષ્ઠ રેફરન્સ લાઇબ્રેરિયન એટલા માટે કહું છું કે તમે એને જે કંઈ પૂછો કે ગજાનંદભાઈ એનાલ્સ ક્યાં મળશે, એટલે તરત જ તમને એનાલ્સ શોધીને બતાવે. ગજાનંદભાઈ ઇન્ડસ્ટ્રીયલ સોશિયોલોજી વિશે હોથોર્ન એક્સપેરિમેન્ટ ક્યાં મળશે, તો તમને તરત જ હોથોર્ન એક્સપેરિમેન્ટ શોધીને આપે કે આ લો, આ વાંચી કાઢો. એના જેવા રેફરન્સ લાઇબ્રેરિયન મેં હજી સુધી જોયા નથી. આ એમનું પ્રોફેશનલ પાસું છે કે જેના હાથ નીચે એમના માર્ગદર્શનથી રેફરન્સ મેળવીને અનેક લોકો સંશોધન કરી ચૂક્યા છે. હું એમાંનું એક ઉદાહરણ છું કે મને એમણે રેફરન્સીસ આપ્યા છે ત્યારે હું આઈઆઈએમમાં મારું રિસર્ચ કરી શક્યો હતો. એટલે આવા રેફરન્સ લાઇબ્રેરિયન ટેકનિકલી સજ્જ હોય એ માણસ પણ આટલો સંવેદનશીલ હોય, આટલી સૂઝ હોય માનવ સ્વભાવની અને લેખની પાવરફુલ હોય, એવું ભાગ્યે જ બને. એમણે બહુ વહેલું છોડી દીધું આ કામ લખવાનું અને છોડી દીધું એમાં એમની પ્રોફેશનલ જવાબદારી પણ હતી, કારણ કે આઈઆઈએમની લાઇબ્રેરી એ આપણા દેશની એક સારામાં સારી લાઇબ્રેરી ગણાય છે અને એના પર જે પ્રેશર હોય છે એ હું જાણું છું. આઈઆઈએમમાં ત્યારે 80 ફેકલ્ટી મેમ્બર્સ હતા અને દરેક ઇન્ટરનેશનલી સજ્જ, આ રેફરન્સ માંગે તે રેફરન્સ માંગે, દોડાદોડ કરવી પડે, યાદ રાખવું પડે, શોધવું પડે. એટલે એ જ્યારે સિનિયર થયા ત્યારે એમણે લખવાનું છોડી દીધું. ટેકનિકલ બદલાવ આવ્યો એ જુદી વાત છે, કમ્પ્યુટરાઇઝ લખવાનું આવ્યું ને પછી પરેશ આપવા જવામાં નહોતો ને આ બધું જુદી વાત છે, પણ મૂળ એમની પ્રોફેશનલ કમિટમેન્ટ એટલું બધું પાવરફુલ હતું અને એટલા બધા તૈયાર હતા. આપણે એમને લેખક તરીકે ઓળખીએ છીએ, આપણે એમને ગોરમહારાજ તરીકે ઓળખીએ છીએ. મારી દીકરીના લગ્ન પણ એમણે જ કરાવેલા.
આપણે એમને સારા એક જ્યોતિષી તરીકે ઓળખીએ છીએ, ઘણા બધાને ઘણી બધી સલાહો મળી હશે, પણ ગુજરાતના એક સારામાં સારા રેફરન્સ લાઇબ્રેરિયન કે જેનું આંતરરાષ્ટ્રીય રીતે નામ થાય એના તરફથી આવું સરસ પુસ્તક આપણને મળે છે, એ આપણા બધા માટે ધન્ય ભાગ્ય ગણાય. હું કોઈક જો સારા સર્જક હોય તો એમને અપીલ કરું છું ને પરેશને કહું છું કે કોઈ સર્જક સતીશ વ્યાસ જેવા જોડે સંપર્ક કરીને પણ આ કથાનકો એમને આપો, કારણ કે એક એક કથાનકમાં એક એક નાટક લખવાની ક્ષમતા છે. મને અહીંયા બોલાવીને બે શબ્દો કહેવાની તક આપી આપ સૌનો આભાર, ધન્યવાદ.